સુરતના નાનપુરામાં બહુમાળી બિલ્ડિંગની સબરજિસ્ટ્રાર કચેરીમાં 44 લાખના ચાર ફ્લેટના વેચાણમાં ઠગાઈનો પર્દાફાશ. અઠવા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. ડમી ગ્રાહકો ઊભા કરી બોગસ દસ્તાવેજોનો ખેલ ઝડપાયો. સુરતના નાનપુરા સ્થિત બહુમાળી બિલ્ડિંગમાં આવેલી સબરજિસ્ટ્રાર કચેરીમાં 15 મે 2025ના રોજ 44 લાખના ચાર ફ્લેટના વેચાણ માટે દસ્તાવેજો રજૂ કરવા આવેલા બે સાક્ષીઓએ ખરીદનારને ઓળખવા છતાં વેચનારને ન ઓળખવાનું જણાવતા સ્ટાફને શંકા ગઈ. સ્ટાફે વેચનારના ફોનમાં આધાર કાર્ડ ચકાસતા બોગસ દસ્તાવેજોનો ખેલ ખુલ્યો. કર્મચારી અંજનાબેન મુંગલસરાએ અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ નોંધાવી. અઠવા પોલીસે સચિનના જમીન દલાલ જીશાન મોહમ્મદ રફીક ખાન, સુથારી કામ કરતા સંતોષ દામોદર પાણીગ્રાહી અને નુપુર હોસ્પિટલના પ્રદીપ કાશીનાથ શાહુની ધરપકડ કરી. તપાસમાં ખુલ્યું કે સંતોષના ગામના સુધીર લિંગરાજ ગૌંડાએ સચિનની સાઈપાર્ક બિલ્ડિંગમાં ચાર ફ્લેટ ખરીદ્યા હતા, પરંતુ તે ઘણા વર્ષોથી ગાયબ છે. આરોપીઓએ ડમી ગ્રાહકો ઊભા કરી ફ્લેટ વેચવાનો પ્રયાસ કર્યો. પોલીસે બીએનએસ હેઠળ ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી. આ ઘટનાએ મિલકત ખરીદીમાં સાવચેતીની જરૂરિયાત ઉજાગર કરી.